તો દર્શક મિત્રો, ગુજરાતી કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની શરૂઆત ક્યારે છે અને પહેલો સોમવાર ક્યારે છે એ આપણે જાણી લઈએ. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિએ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જુલાઈ માસ શરૂ થાય એટલે જાણે તહેવારની મોસમ આવી જાય છે. એક પછી એક એવા તહેવારો આવે છે જે તમારા જીવનમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. બસ હવે થોડા સમય બાદ શ્રાવણ માસની શરૂઆત થશે. હવે આવામાં ઘણા બધા લોકો ઉપવાસ પણ કરતા હોય છે, એકટાણું કરતા હોય છે અને જાત જાતની માન્યતાઓ ધરાવતા હોય છે અને શિવજીને પ્રસન્ન કરવા માટે અઢળક ઉપાયો કરે છે. હવે આવામાં ઘણીવાર આપણે થોડા અસમંજસમાં હોઈએ છીએ કે શ્રાવણ માસની શરૂઆત ક્યારથી થનાર છે. આજે આપણે આ વિષય ઉપર જાણવાના છીએ. તો દર્શક મિત્રો, ગુજરાતી કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની શરૂઆત ક્યારે છે અને પહેલો સોમવાર ક્યારે છે એ આપણે જાણી લઈએ. તો ગુજરાતી કેલેન્ડર અને પંચાંગમાં અષાઢ મહિનો પૂર્ણ થાય અને પછી શ્રાવણ મહિનાની શરૂઆત થાય. હવે આજે આપણે વર્ષ 2025માં શ્રાવણ મહિનો ક્યારે શરૂ થશે તે જાણીશું. ગુજરાતી કેલેન્ડરના વર્ષ 2025માં શ્રાવણ મહિનો 25 જુલાઈની શુક્રવારના રોજ શરૂ થઈ જશે. હવે આપણે એ પણ જાણી લઈએ કે સોમવાર કેટલી વાર આ મહિનામાં આવશે. તો ગુજરાતી કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનામાં ક્યારેક 4 તો ક્યારેક 5 સોમવાર આવતા હોય છે. 2025 વર્ષની વાત કરી રહ્યા છે તો આ વર્ષે 4 સોમવાર છે. તો વર્ષ 2025માં શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર 28 જુલાઈ 2025ના રોજ આવનાર છે. એ સિવાય બીજો સોમવાર વર્ષ 2025માં શ્રાવણ મહિનાના બીજા સોમવાર 4 ઓગસ્ટના રોજ આવશે. ત્રીજા સોમવારની વાત કરીએ તો ગુજરાતી પંચાંગ મુજબ 11 ઓગસ્ટના રોજ ત્રીજો સોમવાર આવે છે. અને ચોથા સોમવાર વિશે જાણીએ તો એ ગુજરાતી કેલેન્ડર અને પંચાંગ મુજબ 2025નો ચોથો સોમવાર 18 ઓગસ્ટના રોજ આવે છે. તો શ્રાવણ માસમાં જેમ દરેક દિવસ ખૂબ મહત્વનો ભાગ ધરાવે છે, તો સોમવાર પણ અતિ મહત્વનો ગણાય છે. ઘણા બધા લોકો જે આખો માસ ઉપવાસ નથી કરી શકતા તેઓ ફક્ત સોમવારના રોજ ઉપવાસ કરીને ધન્યતા અનુભવે છે. તો ગુજરાતી કેલેન્ડર પ્રમાણે 23 ઓગસ્ટના રોજ શ્રાવણ માસની સમાપ્તિ ગણવામાં આવે છે. હવે જેઓ આખો માસ શ્રાવણ માસનો ઉપવાસ કરે છે તેમને માટે દિવસ અને તિથિ અને વાર પણ મહત્વ ધરાવે છે. જેઓ આખો માસ ઉપવાસ નથી કરી શકતા, મહાદેવની ભક્તિ કોઈ કારણસર નથી કરી શકતા, તો તેઓ સોમવારના સોમવાર ઉપવાસ, ધ્યાન, તપ, દાન વગેરે કરીને પુણ્ય મેળવે છે અને ભગવાન શિવજીને પ્રસન્ન, ભગવાન શિવને રીઝવવાના પ્રયત્નો હાથ ધરે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.